વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયા જવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે હવે રશિયામાં હિન્દુ મંદિર સ્થાપવાની માંગને લઈને હિન્દુ સમુદાય એકત્રિત થતો જોવા મળી રહ્યો છે. જેથી આગામી 8 જુલાઈએ હવે પીએમ મોદી રશિયા જવા રવાના થનાર છે. આ પહેલાં પણ હિન્દુ સમુદાય મોસ્કોમાં હિન્દુ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી ચૂક્યો છે. મોસ્કો અને સેન્ટ પીટર્સબર્ગમાં કેટલાક ઇસ્કોન મંદિર આવેલા છે. જોકે આ મંદિરો એક સાદા ભવનમાં છે, જેમાં ભારતીય સમુદાયની ઈચ્છા છે કે તેને બદલીને મંદિર બનાવીએ, જેને લઈ હિન્દુ સમુદાય દેશની સરકાર સમક્ષ મંદિર બનાવવાની માંગણી કરી છે. મહત્વનું છે કે રશિયામાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી ધર્મ માનનારા છે. એક રિપોર્ટ પ્રમાણે ઇન્ડિયન બિઝનેસ એલાયન્સના પ્રમુખ સ્વામી કોટવાણીએ રશિયાના રાજધાની મોસ્કોમાં પહેલી હિન્દુ ઇમારત બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તો રિપોર્ટ મુજબ એવું પણ માનવામાં આવે છે કે ભારત સાથે મજબૂત સંબંધોને કારણે રશિયન સરકાર હિન્દુ માંગણીઓને લઈને ઘણી ગંભીર છે. જોકે અહીં પહેલેથી જ હિન્દુ ધર્મ સાથે જોડાયેલી ઇમારતો અને સામૂહિક કેન્દ્રો પણ જોવા મળે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.